જય રોમભાઈ, જય રોમભાઈ.
હાલો, હા સોમભાઈ, શું કરો છો? કહો, કેટલા પહોંચ્યા કીધું? હા, દિલ્હી પહોંચ્યા એમ? હો હો હો, કેવું છે દિલ્હીમાં? કેવું છે કે લાલ કિલ્લો કોક છે દિલ્હીમાં? એ જ ભાસ હોય એમ ને. હવે ના લુણવા મંડાલી પોકો ને એટલે કીધું મને ફોન કરજો, ફોને કરજો ને વિડીયો કોલે કરજો. હોવે હોવે, લુણવા મંડાલી પાછા થઈ સ્ટેશન ઉપર જ જઈને જ કરજો.
કોણ છે લ્યા?
આ સોમભાઈ છે.
કેમ કાપી નાખ્યો તે?
શું હતું? તમે જેમ આઢું મારા ઘેર આવ્યા ચમ દિલ્હી પહોંચ્યા અને તમે આઢું મારા ઘેર ચમ આયા એમ કહો ચા?
વિડીયો કોલ કરજો. કેટલે પહોંચ્યા? તમારા ઘેર મારા તમારું મોઢું જ નહીં જોવું, પણ અહીંયા તમે છો ને આમ ખરેખર તો મારા આઢુના લાયક છો જ નહીં.
અલ્યા મારા આઢું લાયક તો તું નથી. કાળ મુઢા, કાળ મુઢો કેવા પડે છે આઢું ને, એટલું વિચાર કર.
ટુંકારે નહીં, ટુંકારે નહીં, હું મોન આલું છું, હું મોન આલું છું.
વાત મોન આલે જેવું નથી હાલ, મોન આલે જેવું જ નથી.
હા હા ઓય,
ઉપરથી હું ફ્રીમાં પ્રવાસ કરતો, સોમભાઈ અત્યારે દિલ્હી પહોંચી જા.
એટલે રાતે પેલા બધા ખૂણામાં લઈ જાય લઈ જઈને તું શું ગુપચુપ ગુપચુપ કરતો? એટલે
ગુપચુપ ગુપચુપ કરે ન કરતો, એમાં કશું આમ ફર્યું નહીં.
અંભોરતો તો હું અંભોરતો તો
બધા ઓના તારા છે આઠું. તને કહું, આવું તને નતો વિચાર્યો આઠું મેં.
હું શું કહું?
શું કેવું છે હવે? કોઈ કેવું નહીં હેડ સોનો મોનો.
એટલે કે આવું પડશે.
શું કેવું છે?
પેલા બધા સળિયા ગોળે હમણાં આવતા હશી.
ત્યાં આવતા છે, શું કરવાનું કહો હવે મારે?
તમે તમારા માથે લઈ રોકી
મારા માથે હું કદી ના લઉં. બધા ષડયંત્ર તું એ રચ્યું, તારા માથે તું લઈ લે, હું છે લઉં?
આઢું નહીં.
મારે ના આઢું પડું નહીં રાખું, મારે આવા ડખા મારે નહીં પડવું.
ઓ તારી સંબંધ તોડી નાખ્યો એમ
હા, સંબંધ પૂરો આટલું.
આટલી ન્યાન ચકડી વાતમાં?
હા, નેનચકડી વાત નહીં, આ તો બહુ મોટી વાત છે.
એટલે તમારા માટે તો હું ટસકા ખાવા તૈયાર થઈ ગયેલો યાર, તમે આવડી વાત ના લઈ કહો.
એટલે ટસકા શું થઈ? હમણાં ટસકા ખાધા હોત ને તો મારા આવા દાડા ના હોત. ટસકા ખાધા હોત તો વાત કરે છે.
એટલે હવે ગોમ ભારત ઘટાબો એમ આબરૂ મારી પડાબી જ છે એમ.
ગોમ બાર. હા હા, તારી આબરૂ પડાવી છે. આટું પણ નહીં રાખું મારે એમ.
આવો આઢું ભાઈ લ્યા,
આવો તો કાઠું કેવું હોય? ઉપરથી ફ્રીમાં હું પ્રવાસ કરતો હતો, તારી સોમભાઈ છઠ પહોંચી જા, દિલ્હી પહોંચ્યા છે.
તમે મજાક કરો,
ના, મજાક નહીં, મજાક નહીં જા, મજાક હું નહીં કરતો, હું સાચું રિયલ કઉ છું.
તમે મજાક કરો છો. આઢું ભાઈ આ શું કહો, મજાક કરો છો
આટું તો પણ રીસે બળ્યો હતો આટું એટલે એમ, પણ આવું ના કરવું એમ એમ કહેવા માંગુ.
તારી આમ તો તમે રહ્યા ની ગોડા કઈ નાખો બા અમુક વખત તો.
એટલે આટું આમ તો આટું પણ તો હનું જાય.
હવે પેલા આવે ને એટલે તમારા માથે ઓઢી લેજો.
હા ના, આટું એ નહીં કરું, આટું એ નહીં થાય.
મારો ઓળશો નહીં બોલાય એમ, નહીં બોલાય એમ.
એટલે આ વાપડો કઈ
ઓ આપણું તો આટું પણ એ નહીં થાય, એ નહીં થાય.
આડું નહીં.
આટું તો શું
આપણે બે પછી જા હોવા હોટલમાં ખાવા, શિમલા મનાલી ના જાય તો કોઈ નહીં.
હોટલમાં ખાવા જાય એટલે ઓના જેવું હાલ કર્યું એવું ને એવું થાય તો કે પરવાસ જવાનું, પરવાસ જવાનું.
આપણે બેન જવાનું પણ આપણા પૈસાથી જવાનું પણ શું ડફોળો થાય?
પછી પેલા કુવામાં વરડું નાખો અને પછી આમ આઢું ને અંદર રાખી અને પછી વરડું કાપી નાખો, આઢું તો મરી જાય. હા
તું કૂતરો હોડે. લ્યા શું નાખ્યું તું આ?
ચો
એવો નાખ્યું રાધે રજવાડીમાં દાળ બાટી ખાવા જવાનું છે આપણે.
ના, મારે તો પેલું બોલે તો વડાપાઉ બોલે એરું ખાવું છે.
ઈ તો પણ ભાડું જ નહીં બધું જિંદગીમાં.
બોલે ને જેટલા બોલે ને એટલા પૈસા આલવા છે, પણ મારે એ જ ખાવું છે એમ. બોલે તો વડાપાઉ બોલે, સિદ્ધપુરમાં છે.
હમ
હવે આટલું એ જ ખાવું ને બીજું કોઈ ખાવું નહીં.
તમે ક્યાં આ બધું કરી આયા?
અમે તો ચાર જ અહીં આયા, એ મારે તો એ જ ખાવું હે.
એ ખબર આબુ છે, માથે ઓઢી લેવું પડશે.
ના આટું માથે નહીં મોટું
તો પછી શું કરું શું કરું કો?
માં
એમ કહો કે હારું તમે કરો તો હું માથે ઓઢું તો મને ખબર પડે.
આટલું તમે રોવો
પેલા પાયણ આબરૂ જાતે જાતે પેલા તારે લેવી છે એમ તે તમારે આમ સારું લાગશે બધું?
હવે મને સારું લાગશે.
ના આજુબાજુ વસ્તી આપણે ના સારું લાગે યાર.
ના આટું રોવું પડશે તો હું ઓઢું બધું માથે ઓઢી લ્યું, આખે આખી ચૂંદડી ઓઢી ઓઢી કાઢ.
આડું તમે ઓઢી લો યાર, તમે ઓઢી લો. મને મારી નાખશી ગોમ બાર ગાડી મેલશી.
શું લેવા ઓનો કર્યા હતા આટલા બધા?
હવે રોયત ખરા
હવે આ બાજુ હવે આવીને એ જે કઈ એને આપણે બેન કબૂલ કરવાનું, બે આઠું આઠું
તમે ઓઢો લે યાર.
ના બે બે પચાસ પચાસ ટકા રહે ડિસ્કાઉન્ટ.
હું અમે મારા પર યાર એ કા થઈ તે ફરતા હોય ને પછી મારો મૂચેલો કાઢી નાખી.
નહીં કાઢી હું હું સાથમાં તાર આઢું નહીં બેઠો.
અને એમાં પેલું જેઠ્યું લ્યા લે સી વાતનું ચોળા હે.
એ કાળા મોઢું અંગાત આવે છે ને આખી દાળ બગાડી દેશે.
એટલે યાર રોવડે નાખે એવું સોળાય તો.
આઢું કોમ કેટલું બધું પડ્યું છે ને તમે જોયું. આડું લેપા થોડું હા હાડી નહીં આસર.
એટલે આઈને લેપથી તમે બેસજો. એક તો એક તો આયા હોય યાર, આટલું ઘેર આયા હોય તો આજના કોમ કરાવવાનું હોય.
આઢું તો કરાવવું તો પડે તાણે.
મને કુટુંબના કુટુંબના બે દુશ્મનો બન્યા. આ કાફન કોંતી તો ચોથી ના જ્યા ના ના જાવત ની તો હું શિમદાન મનાની ફરતો હોત. સોનાને બે હજાર રૂપિયા એડવાન્સ આને નાખી.
એ ગટુ,
ઓ તારી લ્યો, હોય તો વાળામાંથી જ ઊંચા નહીં આવતા.
શું છે?
અરે
તો ચોથી ઊંચા આવતાની
લ્યો, હાડે કેવી પૈસા લેવા નહીં જવાનું?
તો જવાનું તો છે જ નહીં.
ઓવે મોર મોર થી
આટલી આટલી હોજવેણ છે, બૈરા છોકરા છોકરાના છોકરા, તોય તમારે તો આ વખો ના મટ્યો.
તો વાનું પડે પણ ગંગાનો ઘન છે અમારું.
ઓય તો છોકરાને હો કોમ નહીં કરતી, કઈ કે ડોહા હાથે વાળવાનું,
વાન તો આ બધું બંધાયેલું છે.
લુગડે હાથે ધોતા હોય છે.
ઈશો જો તમે શું કામ અટકાઈ દીજો? નાચબા કન જાવ છે હેજો આના હંગાત.
રાજભા જોડે નહીં જવાનું, પેલા કાળ મુઢા જોડે જવાનું છે પૈસા લેવા.
કોંતી જોડે
હા તો માના હજાર રૂપિયા નહીં જોશે એનો.
અને વધારવા તો રવા દે, નહીં આપવું.
ના ના આબુ છે.
હેડો તાન પહેરો, જોડો પહેરો.
મોદી સરકારે બે હજાર રૂપિયા નાખે તાની નાસી
ઓવા મફતમાં અત્યારે મફતમાં જ્યાં છે.
જોખી પાછા બૂટ સેવા લાયા છે.
ના આબુ પડે તાની અત્યારે તો
પેલા છોકરાના પેજ લીધા છે એમ કહો.
ઓહો હો,
પિયા ન તાની
હેડો કન હેડો.
જે ત્યાં આપદો ક્વોન્ટિટી ઘેર જ્યાં પેલા આપદો નાચબા ઘેર જો.
હા, ઓ તારી લ્યો, એટલે રાજભાન ઘેર શું કરવા જાવું છે?
એટલે પૈસા રાજભા લઈ ગયા છે.
ખબર છે આપને નાચે બંધન હતા.
બાંધણા હતા પણ પૈસા તો આપણા છે, કાળ મુઢા જોડે આપણાના જ લેવાના છે હોય.
ન્યા એનો દોઢ બોલ છે, મને ખબર છે નો દોઢ નો ભને નો છે.
સાચી વાત છે. આપણે
પણ દોઢું બોલે તો હું બેઠો જ છું, દયા મોઢામાંથી દોત એક નહીં રાખવું હોય.
અલ્યા કુટુંબ કુટુંબમાં ઝઘડો ડખા મારી નહીં ગાલવી.
એ તો પેલે હેરા કરી તો પછી પૂરું આપણે જ કરે છે.
આ પાર્ટીનો ફોન આવે કરે કે ભાઈ મારે રહોડી આવી જશે, તમે વાહન પકડો. પણ આ મારા કારીગરને કીધું લ્યા તમે વહેલા આવજો હો. પણ આ એ માણસ આવો કારીગર મળે હું તો બદલાઈ નાખવા છે. અને પૈસા લેવા હોય તો આવી રાજભા આલજો તો પાંચસો રૂપિયા, પેલો આલજો હજાર રૂપિયા. પૈસા હું ફટફટ આલું છું. અને મારા છે હજી ગાય ને કઈ જય ઘર. અહીં તો આપણી પાર્ટી વાળામાં ફોન કરી કે કરે છે એટલે વાહન, એટલે વાહન આવતા આવે તું એ હા ખાતો નહીં. મારે શું કરવું? મારા
આજીવન
હા ટપકે આ એક તો મારા વજા નરવા.
આ લ્યો હેડજો, મોડું થાય છે
તમારે મોડું થતું હોય છો થતું, પણ મારે મોડું થાય એવું તમારે નહીં થતું, મારે એટલું મોડું થાય છે.
એટલે.
એમ કરો એમ કરો, તમારે મોડું થતું હોય ને તો થોડી મેઠાની ઠીલીઓ બે વધારે લાવીને થોડું વધારે નાખજો, પણ અમારે રાતના તમે બંધાણા છો હેડવું પડશે.
હા,
લ્યો
ઓય
વાત તમારી કેવી સાચી છે, પણ આમાં મેઠું નાશે મેળ આવ્યો છે નહીં. કેમ કે મારે તારે સારો છે ઓર્ડર, પેલા ભાઈને ખોજે જમણવાળો છે અને રહોડી આવીને બેઠા છે, મારે વાહન પકડે છે. કારીગરો આવે એટલી વાર છે મારે, કારીગરો આવે એટલે વાહન ભરીને હું આવું.
આજીવન મારી વાત હોભળો, તમારો ઓર્ડર હો રહ્યો પણ હોય અમારે પૈસા ઠઠે રહ્યા એનું શું કરવાનું?
હા ભાઈ, તમારી કેવી સાચી વાત, પૈસા ઠઠી રહ્યા તો પૈસા તમારો ખોવાથી પટી જાય. હું પટવરાય પાસે રે પડ્યા.
ના
એટલે શું કા મારે આબરૂ લેવા આપી પણ પાર્ટી હમણાં
આજીવન એમ મેળ નહીં આવે, પૈસા લેવા તો અત્યારે જ જવાનું છે. હંગાત આબુ છે કે નહીં આબુ એમ કહો ખાલી.
એટલે આ
અને વાપરી લ્યો, નહીં આવવાનું તો પછી કહેવા ના આવતા કે કોંતીડાના પગ પગ ભાજી નાખ્યા હતા એમ.
એવું કશું ન કરો. લે હેડજો, હું આવ હેડો હેડજો.
હેડો તાણે.
મારા પાર્ટી ફોન આવી, હું કહું તો કે આવી ગયા વાહન ભરી. હેડજો હેડો.
છેતરીને પૈસા લઈ ગયા છે.
આટુ હા આટુ કેટલી ગળા મોસો તોડશો હવે ઘેર ચોકી. એટલે મારા ઘેર આવશે તો ટંટો મારા ઘેર. હા હા વાત
કંટાળા છે અમે બેસી બેસીને, પણ ઘેર તો બીક લાગે છે.
જોકી હવે ઘેર તાણે હું રોટલા નહીં થાય રહ્યા. વાત કરો તમારે હાડી તો ઘેર થઈ તે રોટલા બનાવીને તમને ખવડાવું કહો.
એટલે પણ હમણાં ઘેર જવું તો યાર એકલો જ પેલા મારી આવી તો તમે હોય ને તો તમે ઓઢી લે કીધું એટલે ચાલે.
તો આટલો બધો ઓનો ના કરતા હો તો એમ કહેવા માંગુ છું હું.
પણ હવે કર્યું છે.
ઘોડે પલાણ મોટો છે ને ફટ દઈને
પણ આપણે બે હતા યાર, ભાગ તો તમે લીધો છે.
મેં તો ભાગ લીધો, એક રૂપિયા નહીં લીધો માંથી.
એક રૂપિયો નહીં લીધો, વાત સાચી, પણ તમે મફત આબા તો તૈયાર થઈ ગયા નતા થઈ ગયા?
હા મફત આબા તૈયાર થવું છે. સોમભાઈ તમે મફત દાદા વાત કરો છો? મારે તો બે વાળા હરખું હતું તમારા જોડે પ્રવાસ કરો.
એટલે તમે યાર હીરા આવી એટલે ફરી ના જતા. જો તમે કહી દઉં ચોખ્ખી વાત, પણ મારે એકલા ને યાર માર ખાવા થાય તો પછી
પચાસ પચાસ ટકા વર્ષે તાને બીજું શું કરશે હવે?
તો વર્ષે જ કીધાણી
સાહજી ઓછો કરીને ચા ફાંસી પાછા
આ જેવી જ થઈ જો કીધાણી.
ઓછો ના કરવો પડી ઓછો. અમે
પેલા આયા
આયાથી શું કરું હું હવે?
ફરતા ના ફરતા ના
લો કરો વાત. હોય તો હાપ ને નોળિયો બે ભેગા જ હોય તો
શું કરો આ લેબડા શું કરો લ્યા?
મોઢા.
આ લેબડો શું તું ખબર છે?
હા,
આજે મને કીધું સોયલો નળો છે કે તે કીધું કપાવો હતો એમ.
ઉભા કી ઓય આવ કિલ્યા.
હોય
હું બધો પરવાસ જો છો અઢાર નો આગળ
ના ના પરવા તો જઈને આયા છે રે.
જઈને
હોય
એટલે આજે વન તમે હવે શાંતિ રાખજો, પૈસા લાવજો તું ભાઈ.
પૈસા આલો
હજાર આલ્યા કે
હજાર હજાર આપણા બેનું બોનું નહીં આલેલું.
બે હજાર રૂપિયા લાવો હડો.
ઘેર પડ્યા છી.
અને જાની કે માના
એટલે
આલ્યો
બધું હાલ હા કહો તમે ઉભા રહો.
આજે વન એવું ના હોય, પૈસા તો ટપ ટપ આલ્યા તા હોય.
પણ એ ઓમો આ બધું કરીશ કોને બધું આ બધું ખેડાબા તઈ પૈસા કોને આલ્યા હતા?
હા હું કોંતી દાન
કોનથી તારે પૈસા લેવા હતા અને પ્રવાસ લઈ જવા તો હાથી લઈ જવા પેલું કરતું તું આવું ચમ કર્યું કે
કોકી કોક.
હું શું કહું, મેં પૈસા લીધા છે
લે રાતભર ગદ્દારી થઈ ગઈ યાર મારા અંગાથી યાર. તમે યાર ફરી ગયા, મારા હાટું યાર ફરી ગયો.
બની ઉધરો કાંઈ રખાવી છે ને ઉપરથી પાછો કેવું બોલાય બેઠું.
તમે બે ખુલાસો કરો, તમારે બે માં જે છે તમે બે કહો મને શું છે તમારો કોમ?
અને આ ગાબના તું છેલ્લો ના આવ્યો તાન તને આ કોંતી દે છડાયો તો મને એમ કહેતી પહેલા તું
સગડા બા બધા વાત કરું. આ બધા આવો તમે.
શું છે?
બા આ બે નાળ બંદૂક વાળું જેવું થયું છે, ફૂટે તોય દુઃખ ને ના ફૂટે તોય દુઃખ.
હા
મારે તો હાચે હાચું કહી દેવું છે.
તું કે છે?
હમણાં હમણાં એટલે સોના મળ્યા છે શું કહો, બે ભટી દો છો ઓય કે હોય કહો.
જો આજીવન, આ જો મારે બધું જે કોઈ કર્યું ને એ અમે હું રતી ભારે જાણતો નહીં, બરોબર?
હા
હું ઠેકડામાં લાયો ખરો, પણ આ બધું જે કર્યું મારા આઢું કર્યું છે.
ચલા કોંતેલા આવું કર્યું તમે કહો.
એટલે યાર દગો કઈ નાખી યાર મારા આઢું યાર મારા અંગાથી યાર.
એ દગો હુઆ કરે તું પૈસા લેતા હેડ ઘરમાંથી.
એટલે હાલ તમે નતા અહીંના પેલા યાર પચાસ પચાસ ટકા વરવાનું કીધું તું ને હવે યાર ફરી ગયો લ્યા.
તારે આ લોકોને અડીએ નતા સડાવા, ચમ તું આવું કર્યું તાણે? તો આપડે આ જો આ પ્રવાસમાં તૈયાર થયા અને તારા તું પૈસા લઈને જતો રહ્યો, એ તો રાતે હું ના આવ્યો હોત તો
એટલે આજે ગોમમાં નાક કપાવે એવું કર્યું છે વાને તો.
પણ યાર રાજભા તમે મને એમ કહેજો, હું કદી જિંદગીમાં તમે મને પ્રવાસ સાથે ભાડ્યો હોય?
આમ તો પેલી ભાલત નહીં, પણ તું આ
પણ અમે યાર કદી ફર્યા નતા, અમારા જોડે પૈસા નતા, તે અમે વળી પ્લાન બનાવ્યો, હું એકલા બનાવ્યો હતો. અને શું કેવું આને યાર કોઈ કીધા જેવું નહીં રાખ્યું.
પણ તારે પૈસાની જરૂર તો મારા પાસે આવે, હું તને પૈસા આલો, પણ આવું ચો કરા આવે છે?
તમારા જોડે તો પેલા વચમાં માજ્યા પણ તમે નતા આલ્યા એટલે.
મારી વાત ઓપડ, તારા તારા આટુ બેને જે પ્રશ્ન હોય પણ તું પૈસા અમારા તે લીધા હતા ને એટલે તું પૈસા આલજે.
લ્યો
પણ તમારા પૈસા મારા ઘેર પડ્યા એ હાલી જાય.
તે પણ લેતા હો કે ઘેરથી?
પૈસા તો આલવા પડે કોણ દઈ.
એટલે ઘેર હું તમારા ઘેર હાલવા આવ્યો. બીજું શું કહું રાજભા,
ના, અમારે તો હાલત જોવી છે, નક્કી પછી ખાહો હવે.
અને તું લે અને આ ડોહાન લઈને દવા નહીં લે, આ શિમલા મલાઈ ઠંડીમાં મરી જા, ડોહો લઈને જવા તા તું એ શરમ આવે નહીં આવતી?
એ તો એને એ પૈસાથી લઈ જાવ તો લઈ દો, પણ આ ઠંડીનું મરી જાય ડોહું.
ને મારે તો કોઈ ના મનો કોણ તને કહી દઉં પાછું.
એ તો બરફમાં આટલા આટલા પગ બે જણ પગ જેવડા તો આયા સીધ
આની ને આપણે જવાય ના, એ આપણે આ ભાગડી હારી ના લાગી ને શિમલા મલાઈ એના કરતી ઓ દ્વારકા જો, ઓ રણુજા જો, એટલે ખોટા તમે વીસ પચીસ પચીસ હજાર રૂપિયા ખર્ચો કરો ને જાય, એના કરતી આ જો ઢોકળા જઈ અને ઘેર છોડ્યું જમાડો તો કેટલું સારું પુણ્ય થાય. લ્યો જોઈ શિમલા મલાઈ ને તમને શું ખાવા મળે કેજો, કોઈ મળે ખાવાનું?
ઈ તો નવું હતું એટલે જોવા જતા હતા.
ના જવાય, સારું લાગે ના ભાગડીઓની વાત કરો છો.
કાદી આટલી ઉંમરથી જો કદી જોયું જ છે.
પણ જોવું તો ઘણું છે, જો દ્વારકા જો, સોમનાથ જો, ઓ રણુજા જો, ઓ કોયલા ડુંગર જો, ઘણું છે જોવાનું છે આપણામાં ઘણું છે ને શેઠ જો દાવણ આવે છે ઠંડીમાં.
અમાર ભાઈ કદી બતાવ્યું હોય તો પછી આ કાળ મોટા હંગાત ના જોતું હોય.
એ વાત તો સાચી છે, પણ હવે જે થયું થઈ ગયું છે, હવે કોનથી આવું કરતો નહીં.
સાચી રહ્યા વગર પૈસા લેતા હોય.
શું તાચી રહ્યો છે મારો?
આને કાઢી મેલો યાર હોયથી
એ તો એનું ઘર સમજો કારે એને કહેજો તું આપ લોકોને પૈસા આલી દે પત્તા.
તો હું જતો રહું. પૈસા હું કીધું ખરા, હું ઘેર હાલવા જ આવ્યો. તું યાર વ્યવહાર વગરનો માણસ છી.
એટલે હવે મારે કોઈને કીધું સમજાવવા હવે
હું એને એમ કીધું કે સોમલો પારકો થઈ એના અંગાથી ના જવાય, આપણે ઘર ઘરના થઈને પ્રવાસ કરો. એટલે હું પ્લાન બનાવ્યો આવો.
એટલે આ ઘર ઘરનો પ્રવાસ કર્યો?
મારા જોડે પૈસા નતા ને દેવા, એને પૈસા મારે લૂંટવા હતા.
એટલે આજે આજે ઘર ઘરનો પ્રવાસ કર્યો?
શું કહી દેવું?
આટલી કાં સોમભાઈ સાહેબ દિલ્હી ફરી, આ દિલ્હી મુના ફરતા હોય.
આ બાબડો જાય એટલે મફત વાત.
આજન મારી વાત હોભળો, આ તાર પેલી કહેવત છે ને સાચી જ છે કે પારકા કરતી આ ઘરવાળા વધારે દુશ્મન હોય છે હોય.
આમ તો સાચી વાત હતા રે.
દુશ્મન ના કોઈ તો તમારા નસીબમાં ફરવાનું નહીં હોય એટલે.
તું એવું કર્યું છે વાત કરે છે તાણે.
ચોથી ભેળો છો મની વાચમો કેટલા કેટલા હરખી જાવ તો લુણવા મંડાલી, શિમલા મનાલી કરતો કરતો હું જાતો હતો અને વચ્ચે ભેળો થઈ ગયો.
બે આઢું બે જ જેવા છો તું તો અમે પેલો છે કે
શિમલા મનાલી એ લુણવા મંડાલી તાણી મને ચો ખબર છે તાણ, કદી ભાડ્યું ના હોય તો લુણવા મંડાલી જ કહું તાણ.
શિમલા મનાલી કહેવાય તારું બા, લુણવા મંડાલી ની.
તમે કેમ કોઈ બોલતા નથી?
અલ્યા પણ આ એનો આઢું પેલો તને ખબર તો છે, તું સાલું ગાડી મેં અંગાત ચડી ગયો તો મૂર્ખા તારે વિચાર તો કરવો પડે કે એમને
વિચાર ના કરે એમાં તો આ રોમાયણ કુટાણી
તે હવે તને હવે આજે આ ન્યાય કરી બે જણા ભેગા થઈને ભરો હવે માં પેઠા તો તે.
પૈસા લાલચ પડશે તમારે તાણે.
હવે બા આ કર્યું ની એ મારી ભૂલ થઈ ગઈ અને હવેથી હું કોઈ નંગાત આવું નહીં કરું.
એ ભરે.
અને પૈસા હું તમારા તમે તમારા ઘેર હું શેઠ હાલવા આવ્યો, ઠેકડામાં તમારા પૈસા આવી જાય.
ભાઈ પૈસા
એટલે આવતી વખતે નહીં લેવાના.
હમણાં હોદના આવું હોદના.
તમે તારી પૈસા ફાદના ના લે તો તઈને માર પાસે લઈ જાય.
આ મારું પાંચસો પાટણ. હા.